લાલ કી જય, ઉજાલા હનુમાનની હાલો દર્શક મિત્રો, અમે ગુરુજીનું ભજન લઈને આવી.
જય.
જો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તમારો ખૂબ ખૂબ આભાર. ગુરુદેવ રે, હું કોની આગળ બોલું? મારા હૈયા ક્યાં જઈ ખોલું? તમે કેમ લીધાય બોલડા?
તમે કેમ લીધાય બોલડા?
ગુરુદેવ રે, મારે વાત કરવાનું ઠેકાણું તમને જાણું. ગુરુદેવ
દેવ રે, મારે વાત કરવાનું ઠેકાણું કેમ લીધાય બોલડા?
તમે
તમે કેમ લીધાય બોલડા?
યાર જગત મને અનુભવી કીધું.
યારે જગત મને અનુભવ કીધો.
કડવા ઘૂંટડા બહુ બહુ પીધા.
કડવા ઘૂંટડા બહુ બહુ પીધા.
ગુરુદેવ રે, મને શાંતિ નથી મળતી, મારું મનડું બહુ બહુ મુંજાય, તમે કેમ લીધાય બોલડા?
તમે કેમ લીધાય બોલડા?
નજર કરું ત્યાં દુઃખનો દરિયો.
નજર કરું ત્યાં દુઃખનો દરિયો.
દરિયામાંથી જીવતી ભર્યો.
દરિયામાંથી જીવતી ભર્યો.
ગુરુદેવ રે, મને સત્ય નથી જડતું, મારું મનડું પાછળ પડતું, તમે કેમ લીધાય બોલડા?
તમે કેમ લીધાય બોલડા?
ગુરુદેવ રે, હું કોની આગળ બોલું? મારા હૈયા ક્યાં જઈ ખોલું? તમે કેમ લીધાય બોલડા?
તમે કેમ લીધાય બોલડા?
હારી થકીને આવ્યો તારા દ્વારે.
હારી થાકીને આવ્યો તુજ દ્વારે.
આપ વિનાનું મને કોણ ઉગારે?
આપ વિનાનું મને કોણ ઉગારે?
ગુરુદેવ રે, હું દોડી દોડી આવ્યો, મારું મનડું તમા ચરણે, તમે કેમ
લીધાય બોલડા? તમે કેમ લીધાય બોલડા?
ગોવિંદ એક વાર ચરણે લેજો.
ગોવિંદ એક વાર ચરણે લેજો.
તમારો જાણી મને ઉરમાં લેજો.
તમારો જાણી મને ઉરમાં લેજો.
ગુરુદેવ રે, હું ખુદ ગયો ભૂલી, મારા અવગુણ જાજો ભૂલી, તમે કેમ લીધા
બોલડા? તમે કેમ લીધાય બોલડા?
સતગુરુ ચરણે દાસ જ બોલ્યા.
સતગુરુ ચરણે દાસ જ બોલ્યા.
ગુરુએ અંતરના પડદા ખોલ્યા.
ગુરુએ અંતરના પડદા ખોલ્યા.
ગુરુદેવ રે, તમે ઘટ ઘટના સો વાસી, હું સૌ તમારી દાસી, તમે કેમ લીધાય બોલડા?
તમે કેમ લીધાય બોલડા?
બોલો કૃષ્ણ કનૈયા
લાલ કી જય.